પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તળાવ પાસે આમ આદમી પાર્ટીના ઉપાધ્યક્ષ મુકેશભાઈ ઠક્કરના સન્માન સમારોહ યોજાયો. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા તળાવ પાસે આમ આદમી પાર્ટીના નવનિયુક્ત પાટણ લોકસભાના ઉપાધ્યક્ષ મુકેશભાઈ ઠક્કરનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રાધનપુર ખાતે કોંગ્રેસના પીઢ કાર્યકરોએ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા હતા. તેમણે વિધિવત રીતે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરતા રાધનપુર કોંગ્રેસમાં ભૂકંપ આવ્યો છે. ત્યારે કાંકરેજ તાલુકાના રાનેર ગામના વતની અને વેપારી અગ્રણી મુકેશભાઈ ઠક્કરને પાટણ લોકસભાના ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવતા તેઓને ઠેર ઠેર ભારે આવકાર સાથે સમર્થન મળી રહ્યું છે. ત્યારે પાટણ લોકસભાની રાધનપુર વિધાનસભા શહેર વિસ્તારમાં લોકસભાના નવા નિમણૂક એવા ઉપાધ્યક્ષ શ્રી મુકેશભાઈ ઠક્કરનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાધનપુર વિધાનસભાના આમ આદમી પાર્ટી શહેરના પદાધિકારીઓ, આગેવાનોએ ફુલહાર પહેરાવી સન્માનીય મહેમાનોને સ્વાગત કર્યું હતું. જેમાં પાટણ લોકસભાના અધ્યક્ષ પ્રભાતસિંહ સોલંકી, પાટણ જિલ્લાના ઉપપ્રમુખ ઇમામભાઈ બલોચ, રાધનપુર વિધાનસભાના સહપ્રભારી વાજાભાઈ આહિર, રાધનપુર શહેર પ્રમુખ ગણપતભાઈ જોશી, જશુભાઈ ઠક્કર, પરમેશભાઈ ઠાકોર તથા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં લાલાભાઈ સાધુ, કમલેશભાઈ પ્રજાપતિ, જ્યોતિકાબેન જોશી, દેવિકાબેન પરમાર, ફોરમબેન દરજી, પ્રતાપસિંહ બાપુ, રણછોડભાઈ ઠાકોર, મલાભાઈ ઠાકોર જેઓ ભાજપ કોંગ્રેસના અલવિદા કહી આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રભાતસિંહ સોલંકીએ કહ્યું હતું કે કોંગ્રેસનો સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં ઉભરો રહી છે. ત્યારે નવનિયુક્ત પાટણ લોકસભા ઉપાધ્યક્ષ મુકેશભાઈ ઠક્કર આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. એ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આમ આદમી પાર્ટીમાં સમર્થન સમર્થન કરવા જણાવ્યું હતું.
ભારત માતા કી. અહીંયા મંચસ્થ આગેવાનો અમારા અને અમારા બેન શ્રી જ્યોતિબેન તથા નવા આવેલા બધી બહેનો અને ભાઈઓ, વડીલો, આમ આદમી પાર્ટી કેમ? આમ આદમી પાર્ટી એ ગરીબોની પાર્ટી છે, પૈસાવાળાની પાર્ટી નથી. અહીંયા માની લો કે બાપુએ વાત કરી કે જે તકલીફો પડે છે આર્મીમાં રિટાયરમેન્ટ, જે શોષણ થાય છે, જે આપણા ઉપર એક ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હોય ને એ સિચ્યુએશન અત્યારે હાલની પરિસ્થિતિમાં છે. એવું બધા અનુભવ બી છે, પણ જાહેરમાં કોઈને આવવું નથી અને કોઈને કહેવું નથી. તમે લોકો જાહેરમાં નહીં આવો તો હજી બી તમે લોકો વધારે દુઃખી થશો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બેન શ્રીએ કીધું એમ રાધનપુરમાં પડતી અગવડ હોય કે અહીંયા પણ પાણીનો પ્રશ્ન હોય, ત્રીસ વર્ષથી આની આ સિચ્યુએશન તમારી હોય તો તમે જાગૃત થાઓ, એટલી જ મારી વિનંતી છે. અને બે હાથ જોડીને વિનંતી આપ બધાને કરું છું કે તમે પાર્ટીમાં આવો અને પાર્ટી તમે લાગે કે આ કામ કરશે તો જ તમે આગળ આવો કે ભાઈ ના, આ લોકો કામ કરશે. એક વખત તમે એક એક જ મોકો આલો એટલે તમને બધાને સંતુષ્ટિ થશે. અને બાકી તો હું નવો નવો છું એટલે થોડું બોલવામાં તકલીફ પડી હોય તો મને માફ કરજો. હું તમારો નાનો સંતાન છું.
उतर जाएंगे चेहरे कितने, मेरी मस्ती पे निगाहों के है पहरे कितने, मैं हंसूंगा तो उतर जाएंगे चेहरे कितने। हर तरफ भीड़ लगी रहती थी दीवानों की। તમે બધા દીવાના છો આમ આદમી પાર્ટીના, તમે બધા દીવાના છો, બરોબર?
દીવાના.
મશગુલ એના અંદર તમે ગળા ડૂબ થઈ ગયેલા છો. હવે તમારી ફરજમાં આવે છે કે આમાં આપણે કેટલું મથવું, કઈ રીતે મથવું, જ્યાં કોઈ તકલીફ પડે તો આપણા વડીલો બેઠા છે, એમની સલાહ સૂચનથી આપણે આગળ વધીએ.
એ નક્કી તમારે કરવાનું.
તો મેરી મસ્તી પે નિગાહોં કે હે પહેરે કિતને, मैं हंसूंगा तो उतर जाएंगे चेहरे कितने। हर तरफ भीड़ लगी रहती थी दीवानों की, जान देने की घड़ी आई तो ठहरे कितने, जान देने की घड़ी आई तो ठहरे कितने। અમારે આપની જાન તો નથી જોતી, ફક્ત આમ આદમી પાર્ટી માટે આપણે કાર્ય કરીએ. આપણે આપણને જે
જય જવાન. આજની આ આપણી આ સભામાં સન્માન સમારંભનો જે કાર્યક્રમ રાખેલ છે, મુકેશભાઈ ઠક્કર આપણા પાટણ લોકસભાના ઉપાધ્યક્ષ છે, એવા જ આપણા પાટણ જિલ્લાના ઉપપ્રમુખ એવા ઇમામભાઈ, પછી ગણપતભાઈ છે અમારા રાધનપુર શહેર મંત્રી, એવા જ અમારા રાધનપુર શહેર રાધનપુર વિધાનસભાના વિધાનસભાના સહપ્રભારી એવા વજાભાઈ આહિર તથા મંચસ્થ ઉપર અમારા બેન એવા જ્યોતિકાબેન, આર્મી રિટાયરમેન્ટમાંથી એવા બાપુ અને તમામ વડીલો, આગેવાનો અને યુવાનો. હવે ભાજપ અને કોંગ્રેસ એ બે જ વાત કરે કે ભાઈ ગુજરાતમાં ત્રીજો પક્ષ ચાલતો નથી, એવું લાગે ખરી? હાલ તમે જુઓ, ભાજપ અને આમ આદમી પાર્ટીની જ સીધી લડાઈ છે. કોંગ્રેસ તો સૂર્યનો તો સૂર્યાસ્ત થઈ ચૂક્યો છે, કારણ કે એ છે જ નહીં હાલ કોંગ્રેસની કોઈ પેલી છે નહીં. હવે આમ આદમી પાર્ટીની શરૂઆત જેમ કે બે હજાર અગિયાર અને બારમાં જે વખતે કેજરીવાલજીએ અને અન્ના હજારે જે આંદોલન કરેલું લોકહિતનું, અને એ લોકહિતના કાર્યક્રમમાં હજારોને પણ લાખોની સંખ્યામાં લોકો જોડાયા હતા આપણી જેમ, બરાબર. અને એ એ વખતે સરકારે એમને કીધું કે ભાઈ તમારે જો લોકહિતના કામ કરવા હોય તો તો કહો તો તમે અમારામાં સરેન્ડર થાઓ, નહીં તો તમે કોઈ રાજકીય પાર્ટીનો સહારો લેવો પડશે. એટલે આ ચેલેન્જને અન્ના હજારે તો નહીં સ્વીકારી, પણ આપણા આમ આદમી પાર્ટીના સંયોજક જે કેજરીવાલજીએ સ્વીકારી અને અન્ના હજારેજીને પણ એવું કીધું કે ભાઈ આપણા લોકોના કામ કરવા હોય તો આ લોકો તો આપણને સરેન્ડર થવાનું કહે છે, એટલે આપણું કામ કરશે નહીં. તો એમને સ્વયંભૂ એમને આમ આદમી પાર્ટીની બે હજાર અગિયાર બારમાં એમને શરૂઆત કરી, એમનું પાર્ટીનું ચિહ્ન રાખ્યું ઝાડુ. અને બે હજાર અગિયારમાં હું તમને કહી દઉં કે આપણા ભારત દેશ અને એમાં પાટણ લોકસભામાં એ વખત બે હજાર અગિયાર બારમાં મને ખબર છે કે ભાઈ આપણા આમ આદમી પાર્ટી.